દાંતાના આંબાઘાટા પાસે ભારે વરસાદને કારણે માર્ગ અવરોધિત, અકસ્માતમાં એક ઈજાગ્રસ્ત. banaskantha જિલ્લાના દાંતા તાલુકાના આંબાઘાટા ગામ પાસે આજે ભારે વરસાદના કારણે પહાડી વિસ્તારમાં ભૂસ્ખલન જેવી સ્થિતિ સર્જાઈ હતી, જેના પરિણામે એક મુખ્ય માર્ગ અવરોધિત થયો હતો. માર્ગ પર અવરોધ સર્જાતા બંને તરફના વાહનો એકસાથે આગળ વધવાનો પ્રયાસ કરતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં એક કારના એરબેગ ખુલી જતા તેમાં બેઠેલા એક વ્યક્તિને સામાન્ય ઈજાઓ થઈ હતી. તેમને તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા સતલાસણા સરકારી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. તંત્ર દ્વારા લોકોને ચોમાસા દરમિયાન પહાડી વિસ્તારોમાં મુસાફરી કરતી વખતે વિશેષ કાળજી રાખવા અને ભીની જમીન તથા ઘસારાથી સાવચેત રહેવા અપીલ કરવામાં આવી છે. રિપોર્ટર મમતાબેન નાઈ, ambaji, banaskantha.